અંબિકાનગર ઘનશ્યામનગર અને બરોડા પ્રિસ્ટેજ ખાતે સુરત કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ અને સેક્ટર વન વાબાંગ જામીર સાહેબ ડીસીપી આલોક કુમાર સાહેબ અને એસિપી પી કે પટેલ સાહેબ સૂચના અન્વયે વરાછા પીઆઈ ગોજિયા સાહેબ અને આવતા અધિકારીઓ અને પોલીસ સ્ટાફ દ્વારા કોમ્બિંગ કરવામાં આવ્યું તેમાં આતંકી હુમલા બાદ પાકિસ્તાનીઓને ભારત ફરમાન અને ગુજરાતના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી દ્વારા કરવામાં આવેલા ફરમાનમાં કે અડતાલીસ કલાકમાં બાંગ્લાદેશ સામે આવે અથવા કડકથી કડક કાર્યવાહી કરવામાં આવશે તે નિમિત્તે વરાછા પોલીસ દ્વારા બાંગ્લાદેશી ધુસણખોરો શોધવા માટે પશ્ચિમ બંગાળ અને અન્ય સ્ટેટમાંથી આવતા લોકોની વચ્ચે બાંગ્લાદેશીઓને સંતાઈને રહેતા હોય તેને પકડવા માટે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું આજરોજ વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફેરબાન સીપી સાહેબ શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ બાબાંગ જમીર સાહેબ ડીસીપી જોન વન સાહેબ શ્રી આલોક કુમાર સાહેબની સૂચના અન્વયે વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અંબિકાનગર ત્રિકમનગર અને જવાહર સોસાયટીની અંદર પશ્ચિમ બંગાળના લગભગ ઘણા બધા વર્કર્સ અહીંયા એમ્બ્રોઈડરીના કારખાનામાં વર્કમાં જોડાયેલા છે જે તમામનું લગભગ વરાછા પોલીસ સ્ટેશન તેમજ સ્ટેશનના પોલીસ લગભગ સો એક જેટલા પોલીસ કર્મચારીઓ પંદર જેટલા અધિકારીઓ એસએસપીઓ વગેરેને સાથે રાખી આ વિસ્તારમાં સઘન કોમ્બિંગ કરવામાં આવેલું અને કોમ્બિંગની અંદર હજુ સુધી કોઈ સસ્પેક્ટેડ બાંગ્લાદેશી વ્યક્તિ મળેલ નથી એ અંગે વધુ નવા સમાચાર જોવા માટે જોતા રહો ન્યૂઝ ગુજરાત